જાણું છું બધા થાકી ગયા છે, પણ બે શબ્દો બોલીશ, ધ્યાનથી સાંભળજો. સ્કૂલના બધા વિચારો બોલીશ. મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, માનનીય આચાર્યશ્રી અને અહીંયા ઉપસ્થિત સમગ્ર શિક્ષકગણને મારું પ્રણામ અને જય શ્રી રામ. આજે આપણી શાળાનો છેલ્લો દિવસ છે, એટલે કે બારમા ધોરણનો છેલ્લો દિવસ. બારમા દિવસના આટલા બધા અનુભવો લઈને આજે આપણે સ્કૂલમાંથી વિદાય લઈશું. શાળાનો છેલ્લો દિવસ. અહીંયા પહેલા બી મેં એન્કરિંગ કરી છે, બોલવાનું તો ઘણું બધું ત્યાંથી થાય છે, પરંતુ અહીંયા ઊભા થઈને જે ફિલિંગ આવે છે ને, એ બહુ અંદરથી ડર લાગે છે. અને અહીંયા ઊભા થવાની મને તાકાત આરકે સરથી મળી છે, જેમણે મારે આટલો વિશ્વાસ કરીને અહીંયા અત્યારે સ્પીચ આપવાનો મોકો આપ્યો. બારમા ધોરણમાં આવ્યા પછી ને ઘણા બધા અનુભવો થયા. બધા જોડે અલગ બધા જોડે અલગ બોન્ડિંગ મળ્યું, પરંતુ જે કોમર્સ અને સાયન્સ વાળાની જે તકરાર હોય છે એ હંમેશા ચાલુ રહેતી હોય છે. આવું અગિયાર અને બાર બંનેમાં અમારે જોડે થયું. સાયન્સ વાળા જોડે બવાલ બી બહુ થઈ, પણ મજા બી બહુ આવી. અને અગિયારમા વાળાની વાત કરીએ ને, અગિયારમા વાળાએ બી બારમા વાળાને બહુ સપોર્ટ કર્યો અને આજે બી આટલા બધા ફંક્શનમાં એ લોકોના મદદથી જ આટલી મોટી વિદાયનો અનુભવ આપણને થાય છે. આટલી સારી વિદાયનો અનુભવ અને આટલી ગ્રાન્ડ વિદાય કરવા માટે હું આચાર્ય શ્રી, સુપરવાઇઝર આરકે સર અને બધાનો ધન્યવાદ, આભાર કરું છું બધા સ્ટુડન્ટ વતી. Thank you.